કે મારી યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી અને જય શ્રી રામ. મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું એક મારા મસ્ત મજાના નવા વ્લોગમાં. અને જો વાગ્યા છે અટાણે બપોરના છ ને આપણે શનિવારનો વ્લોગ છે, આ શનિવારથી સ્ટાર્ટ કરી. કાંઈ વાંધો નહીં, ચાલો જોતા રહ્યો અને આપણે જઈએ હનુમાન બાપાએ કન્ટિન્યુ. અને જો મિત્રો, આપણે બાલાજી હનુમાને પૂગી ગયા અને આપણે ગાર્ડનિંગ કરી દીધી મસ્ત મજાની પાર્ક. અને જો બાલાજી હનુમાન, જય હનુમાનજી મહારાજ. બહારથી જો કેવું મસ્ત ડેકોરેશન છે. એકવાર તમે લાઇટનું સિરીઝ જો, કેવું મસ્ત ગોઠવું છે.
जैसे हमेशा आपने मेरा साथ दिया है, ऐसे ही मेरा साथ देते रहो बजरंगबली, ताकि जीवन की हर मुश्किलों से मैं डटकर अकेले लड़ सकूं। हे बजरंगबली, मेरा साथ दो प्लीज।
बजरंगी मुझ पे आंखें रखो, कोई और न मेरा सहारा, आप बने मेरे।
અને જો મિત્રો, આપણે બાલાજી હનુમાને મસ્ત મજાના દર્શન કરી લીધા અને જો આપણે બહાર આવી ગયા ને પ્રસાદી લીધી નારિયેળ પાણીની. અને હવે જઈએ આપણે ઘરે પાછા. તો ચાલો તમને એકવાર દર્શન કરાવી દઉં. અને જો આપણે જઈએ ને જો આપણી ગાડી પાસે પૂગી ગયા. તો જો મિત્રો, આપણો બીજો દિવસ થઈ ગયો. આજે છે રવિવાર અને આપણે જો સવારમાં ઉઠીને મસ્ત મજાનો એક દૂધનો કપ ભરીને બેસી ગયા છે, ગાયના દૂધ. અને માથે જો આપણે કાજુ અને અખરોટનું શું કે ખમણ કરીને નાખી દીધું છે. અને હવે જો મિત્રો, આપણે જવાનું છે બહાર અને સાડીને રોલ પાલિશમાં નાખવા માટે. તો ચાલો જઈએ. જો સાડીઓ લઈ લીધી એ પોટલું વારીને અને ચાલો જઈએ. ગાડી ચાલુ કરી દીધી. અને જો મિત્રો, આપણે ઘરે પાછા આવ્યા તો આપણે શું જોયું? મમ્મીએ મસ્ત મજાની દાળ બાટી બનાવવા મૂકી છે. આ જો બાટી થઈ ગઈ છે, બાટી થાય છે અને દાળ થઈ ગઈ છે. તો ચાલો, તમે બધાને દાળ બાટી ખાવી હોય તો આવી જ જાજો. તો જો મિત્રો, આપણે મસ્ત મજાની ઘીમાં લથપથ બાટી લઈ લીધી છે, વાટકામાં લઈ લીધી. હવે ચોરી નાખી આપણે અને ખાવા બેસી જઈએ. તો જો મિત્રો, આપણે બાટી ચોરી નાખી અને ઉપરથી જો દાળ નાખી દીધી અને હારે થોડીક ડુંગળી લઈ લીધી છે ખાવા માટે. હાલો દાલ બાટી ખાઈ લઈએ, તમારે બધાને ખાવી હોય તો આવી જાઓ. અને જો મિત્રો, સાંજે આપણે આવ્યા હતા ફઈના ઘરે. અને જો મારી બેનની આ ઢીંગલી, આનું નામ એને ભૂરી પાડ્યું છે. એ જો ઊભી રહી શકે અને પગને વારીએ તો બેસી પણ જાય. એને ગાડીનું કિચન લીધું છે. અને જો મિત્રો, પછી આપણે આવ્યા હતા બહાર, કેમ કે આપણે લેવાનું હતું ઘર માટે ઓલું મોમોસ બનાવવાની વસ્તુ અને હારે હતો ઢોકળા બનાવવાની વસ્તુ. અને જો મિત્રો, આપણા મસ્ત મજાના મોમોસ પણ બની ગયા અને ઢોકળા પણ બની ગયા. હાલો ખાઈ લઈએ, તમારે ખાવું હોય તો આવી જાજો. અને જો મિત્રો, તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જાજો. અને જો ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળીએ આપણે નવા વ્લોગમાં આવતા સન્ડે. ચાલો, જય શ્રી રામ. અને હવે આપણે પાછા મિની વ્લોગ જ આવશે અઠવાડિયા માટે.